કોંગ્રેસ પ્રમુખ સહિત કુલ 5 લોકો વિરુદ્ધ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા માટે તમામ પર લગાવાઈ છે ગુજસીટોકની કલમ. જુનાગઢ આઈજીના આદેશથી મહેશ મકવાણા ગેંગ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપને જણાવીએ કે રફીક સેલોત અને મહેશ મકવાણા પર 8થી વધુ ગુના દાખલ હોવાનું પોલીસનું કહેવું છે, જે વિરુદ્ધ હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જે ગેંગ લીડર જે કહેવાય એવા મહેશભાઈ મકવાણા, હરેશભાઈ ચીકુભાઈ દમણિયા, રમેશભાઈ વીરાભાઈ ચુડાસમા, મુનાભાઈ મુન્નો નજીરભાઈ નોહવી તથા રફીક ઉર્ફે બોરો સુલેમાન સેલોત ઘાંચી, આ 5 વિરુદ્ધમાં ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં ચાર આરોપીની અત્યારે અટક કરેલ છે, રાઉન્ડ અપ કરેલા છે. એમની હાલ પૂછપરછ ચાલુ છે અને એક આરોપી જે છે રફીક, એને પકડવાનો બાકી છે, એની તપાસ હાલમાં ચાલુ છે.